સમાચાર મહેસાણાથી દૂધસાગર ડેરી ચૂંટણીને લઈને આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે અંતિમ દિવસે ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ ભર્યું ફોર્મ જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજકોટ સાંસદ હરિભાઈ પટેલ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા ડેરીને ચૂંટણી સમરસ થાય તેવી શક્યતા છે ભાજપ પ્રેરિત પેનલ સામે કોઈ ચૂંટણી લડનાર નથી ત્યારે આજે મહેસાણા દૂધસાગર ડેરી ચૂંટણી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે અંતિમ દિવસે ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ ભરી ફોર્મ જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજકોટ સાંસદ હરિભાઈ પટેલ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા ડેરીની ચૂંટણી સમરસ થાય તેવી શક્યતાઓ છે ભાજપ પ્રેરિત પેનલ સામે કોઈ ચૂંટણી લડનાર નથી ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે આજે અમે અહીંયા આવ્યા હતા બધા આખી દૂધસાગર ડેરીમાં જેનો કાર્ય વિસ્તાર છે એની અંદર જે માહોલ અત્યારે બન્યો છે કે આખી કેન્દ્રીય ચૂંટણી સમરસ થાય અને એના દ્વારા આવનારા દિવસોમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ગુજરાતના આપણા સપૂત આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે સહકારી વિભાગની અંદર જે પ્રમાણે કામ કરી એટલે ગામડાનો નાનો માણસ સમૃદ્ધ થાય એના માટે કામ કરી રહ્યા છે ત્યારે મહેસાણા જિલ્લાના સમગ્ર ડેરી વિસ્તારના પશુપાલકો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સહકારી સમૃદ્ધિની જે એમની ભાવના છે એને સાકાર કરવા માટે બધા પશુપાલકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે મહેસાણા ડેરીનું આખું નિયામક મંડળ સમરસ થાય અને એના દ્વારા એના દ્વારા આવનારા પાંચ વર્ષમાં સામાન્ય માણસને સુખ કરવા માટેનો જે સંકલ્પ છે એ પ્રમાણે આપણે શું આગળ વધીએ આગળ એ સાહેબ અને મૂર્તિભાઈ સાહેબે જે પરંપરા ઉભી કરી હતી એ જ રસ્તા ઉપર ચાલી અને અમે પણ બધા આવનારા દિવસોમાં આપણે ડેરીનો પશુપાલન સુખી થાય એને દૂધના સારા ભાવ મળે વર્ષના અંતે સારો ભાવ વધારો મળે એની વેટરનરી સર્વિસમાં પણ સુધારો થાય અને અનેક પ્રકારની જે એની સુવિધાઓ મળતી હોય છે એની અંદર વધારો કરી અને આપણો સામાન્ય માસ સુખી થાય એ માટેના અમે પ્રયત્ન કરીશું એટલે દૂધસાગર ડેરીમાં પંદર ડિરેક્ટરો છે અને લગભગ બારસો ને પચાસ જેટલા મતદારો છે અને બધા જ લોકો બધા જ મતદારો આજે ડેરી સમરસ થાય એ દિશામાં કામ કરવા છ ફોર્મ અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે એમાં ત્રણ વાગે ખબર પડશે કેટલા ફોર્મ આવશે તરુણ પ્રજાપતિ સાથે ચક્રભાત ન્યુઝ મહેસાણા